ભાઈ, ફક્ત ને ફક્ત એકસો ને ત્રીસ રૂપિયાની અંદર unlimited ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી, બધું જ બધું unlimited. મજાક લાગે ભાઈઓ? આઈ જાઓ. જી હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. આજ છે એકસો ત્રીસ રૂપિયાની અંદર unlimited. સો મિત્રો, આજે આપણે તમને લઈને આવી ગયા હતા પંચરત્ન ગુજરાતી થાળની અંદર, જે આપણા સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર આવેલું છે ભાઈ, જ્યાં તમને ફક્ત ને ફક્ત એકસો ને ત્રીસ રૂપિયાની અંદર ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી બધું બધું unlimited ખવડાવવામાં આવશે ભાઈ. તે બી આવી ઓફર બીજે ક્યાંય મળી જાય ને ભાઈ, તો કાયદેસર આપણે વિડીયો ડિલીટ કરી દેવાનો બોસ. ત્રણ વર્ષના બાળકો માટે તો ફ્રી જ છે ભાઈ, અને દસ વર્ષના બાળકો માટે ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયાની અંદર unlimited લ્યા. તે ભાઈ, પબ્લિકની ભીડ ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કે ટેસ્ટ કેવો હશે ભાઈ. ભાઈ, એકસો ત્રીસ માં આપવાનું એટલે જેવું તેવું નહીં આપવાનું ભાઈ. ખાવા પીવામાં પણ મિત્રો બધી જ વસ્તુ બ્રાન્ડેડ અને ઓર્ગેનિક યુઝ કરવામાં આવે છે ભાઈ. તે ભાઈ, આટલું બધું જોયા ભાઈ મારાથી તો રહેવાતું નહીં, તો હું તો ચાલુ કરું છું ભાઈ. તે ભાઈ, આપણે તો સૌથી પહેલા પંજાબી શાક ઉપર ધપાટી બોલાવી છે ભાઈ. મિત્રો, સાચું કહીશ તો એક નંબર ટેસ્ટ હતો બોસ, કેવું પડે ભાઈ. આ છે તેમની મિની ભાખરી ભાઈ, સાઈઝ નાની છે પણ ટેસ્ટ એક નંબર હતો ભાઈ. આવો તમને ટેસ્ટ પડાઈએ. અને એને રીંગણનો ઓડો, આ હા હા, આપણે તો ડુબાડીને ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ સાહેબ, બોસ એક નંબર. એટલું જ નહીં પણ મિત્રો, સ્વીટ્સ ની અંદર પણ તમને અહીંયા બે ઓપ્શન મળી જવાના છે, ગુલાબ જામુન અને શ્રીખંડ. બોસ, શ્રીખંડ એટલો થીક અને જોરદાર હતો ને કે ભાઈ વાત જ ના પૂછશો ભાઈ. તે ભાઈ રાહ એની જો લા પહોંચી જાઓ. એટલે ભાઈ, લોકેશન ની વાત કરીએ તો સીટીએમ એક્સપ્રેસ હાઈવે નું બીઆરટીએસ, એનાથી તમે સીધા સીધા જુઓ તો સીટીએમ એક્સપ્રેસ હાઈવે બાજુ જવાય, એની પરફેક્ટ સામે જ જોવા મળશે ભાઈ પંચરત્ન થાળ. તે ભાઈ રાહ જોવાની થતી જ નહીં, લે આ પહોંચી જ જજો.